નમસ્કાર મિત્રો, મારું નામ છે ડૉક્ટર સંજય ચૌહાણ. બહુ અગત્યનો ટોપિક ફરી વખત લઈને તમારા માટે આવી ગયો છું. આ ટોપિક એટલે કોલેસ્ટ્રોલ. શું છે કોલેસ્ટ્રોલ, કયા રિપોર્ટથી આપણને ખબર પડશે કોલેસ્ટ્રોલ, એના માટે આપણે શું કરી શકીએ, શું કાળજી રાખવાથી કોલેસ્ટ્રોલ ઓછું થાય, કયા પ્રકારના કોલેસ્ટ્રોલ આવે, કયા ટેસ્ટના આધારે આપણને ખબર પડે કે કોલેસ્ટ્રોલ શું છે, આ બધા બાબત ઉપર આપણે આજે ચર્ચા કરવાના છીએ. પણ આ ચર્ચા કરતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને તમે લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. અને તમારે હેલ્થ રિગાર્ડિંગ તમને કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ બાબતની જાણકારી તમારે મેળવવી હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી શકો છો, અમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. અમને જ્યારે પણ સમય મળશે તમને રિપ્લાય આપવાનો પ્રયત્ન કરશું. પણ કોલેસ્ટ્રોલ માટે સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વિડીયો સંપૂર્ણ જોવાની ટ્રાય કરજો. આજના સમયમાં અવારનવાર આપણી આસપાસ કે અમારા પેશન્ટો કે યંગ જનરેશન વારંવાર અમારી પાસે આવતી હોય છે કે તમારી આજુબાજુમાં તમારા મિત્ર, સગા સંબંધીઓ વારે વારે તમને પ્રશ્ન કરતા હોય છે કે ભાઈ, મેં લોહીનો રિપોર્ટ કરાવેલો હતો, લોહીના રિપોર્ટમાં મને કોલેસ્ટ્રોલ આવ્યું છે, શું મારું લોહી જાડું થઈ ગયું હશે, શું મને એટેક આવવાની સંભાવના છે? આ બધા જ સવાલોનો જવાબ હું તમને આજે આપવાનો છું, તો પ્લીઝ વિડીયો પૂરેપૂરો જોવાની ટ્રાય કરજો. આજના વિડીયોમાં હું તમને એ પણ જણાવીશ કે કોલેસ્ટ્રોલ શું છે, કયા રિપોર્ટના આધારે આપણે કોલેસ્ટ્રોલ કન્સિડર કરી શકીએ, સારું કોલેસ્ટ્રોલ શું છે, ખરાબ કોલેસ્ટ્રોલ શું છે, સારા કોલેસ્ટ્રોલની શરીરમાં શું અસર હોય છે, ખરાબ કોલેસ્ટ્રોલની શરીરમાં શું અસર હોય છે. માનો કે એક વખત કોલેસ્ટ્રોલ આવી ગયું અને કયા કેસમાં દવાની જરૂર છે અને કે કયા કેસમાં આપણે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કરવું એ પણ જાણકારી હું તમને આજના વિડીયોમાં આપીશ. કોલેસ્ટ્રોલ એટલે આપણા બ્લડમાં ભળેલી એક પ્રકારની ચરબી અથવા તો ફેટ, અથવા તો તમે આને ઓઇલ કહી શકો, કે જે સેલ મેમ્બ્રેન બનવામાં પણ મદદ કરતા હોય છે અને બોડીની જે હિલિંગ પ્રોસેસ છે એના માટે પણ કોલેસ્ટ્રોલ જરૂરી છે. અને આ જ કોલેસ્ટ્રોલ ઘણી વખત આપણા હોર્મોન લેવલને પણ કંટ્રોલ કરતા હોય છે, એટલે એના માટે પણ બોડીમાં કોલેસ્ટ્રોલ હોવું જરૂરી છે. હા, પણ જ્યારે કોલેસ્ટ્રોલ અમુક લેવલ કરતાં બોડીમાં વધી જાય એ સમયે આ કોલેસ્ટ્રોલ બોડીને નુકસાન કરતું હોય છે, કે જેમ કે હૃદય નળી બ્લોકેજ થવું, લકવો મારી જવો, બીપીનું પ્રમાણ વધી જવું, વારંવાર લકવાની અસર થવી કે વારંવાર હાર્ટ એટેકની અસર થવી. એટલે અમુક લેવલ કરતાં કોલેસ્ટ્રોલ ઉપર આપણે જવા નહીં દેવું જોઈએ, એને કંટ્રોલ કરવું જોઈએ. હા, એવું જરૂરી નથી કે કોલેસ્ટ્રોલ શરીરમાં હોય તો નુકસાન જ કરે, કારણ કે અમુક લેવલ સુધી કોલેસ્ટ્રોલ આપણા શરીરમાં જરૂરી પણ છે. કારણ કે મેં જેમ તમને આગળ વાત કરી પ્રમાણે કોલેસ્ટ્રોલ આપણી બોડીના મિકેનિઝમમાં healing process plus cell membrane બધું બનાવવા મદદ કરતું હોય છે અને જે આપણો હિલિંગ પ્રોસેસમાં મદદ કરતું હોય છે અને આપણા હોર્મોનને પણ બેલેન્સ કરતું હોય છે. ટૂંકમાં સારું કોલેસ્ટ્રોલ વ્યવસ્થિત પ્રમાણમાં હોય તો કંઈ નુકસાનવાળી વસ્તુ નથી, પણ અમુક લેવલ પછી જો કોલેસ્ટ્રોલ વધી જાય તો ઘણી બધી બીમારીને આમંત્રણ આપતું હોય છે, જેમ કે હાર્ટ એટેક છે, હૃદય નળી બ્લોક થવી, ઘણી વખત મગજ નસ બ્લોક કરીને પેરાલિસિસ થવું. જો આ પ્રકારનો કોલેસ્ટ્રોલ આપણે કંટ્રોલ નહીં કરીએ તો આ કોલેસ્ટ્રોલ શરીરને નુકસાનકારક છે. ઘણી વખત આપણને પ્રશ્ન થતો હોય છે કે ઘણા પેશન્ટો પણ અમે આવીને પ્રશ્ન કરતા હોય છે કે સાહેબ, મારી બોડીમાં કોલેસ્ટ્રોલનું લેવલ છે તો કેવી રીતના ખબર પડે? તો મારે એવા પેશન્ટોને એ કહેવું છે કે બેઝિકલી કોઈ એવા સિમ્ટમ કે સાઇન એવું નથી કે જેના ઉપરથી આપણે કન્ફર્મ કરી શકીએ કે જે તે વ્યક્તિમાં કોલેસ્ટ્રોલ હશે અથવા તો નહીં હોય. સ્પેસિફિકલી એના માટે એક લિપિડ પ્રોફાઇલનો રિપોર્ટ આવતો હોય છે, એના ઉપરથી આપણે કન્સિડર કરી શકીએ કોલેસ્ટ્રોલ છે કે નહીં. અમુક સ્કિનમાં રેશિસ પડવા, અમુક સ્કિન ટેગ પડવા, આ પણ નિશાની છે કે જેના ઉપરથી આપણે કોલેસ્ટ્રોલ હોઈ શકે આવું કન્સિડર કરી શકીએ. પણ એના ઉપરથી આપણે કોઈ જાતનું કન્ફર્મ કરી શકીએ નહીં કે આ વ્યક્તિમાં કોલેસ્ટ્રોલ હશે જ તે. ફક્ત ને ફક્ત Lipid Profile રિપોર્ટ કરશું તો એ રિપોર્ટના આધારે જ આપણે કન્ફર્મ કરી શકું કયા માણસમાં કોલેસ્ટ્રોલ છે કે નહીં. હા, અમુક લેવલ પછી જાય કોલેસ્ટ્રોલ તો પછી અમુક લક્ષણો દેખાતા હોય છે, પણ એ પણ લક્ષણો પણ એટલા બધા સિગ્નિફિકન્ટ નથી હોતા કે જેના લક્ષણોના આધારે આપણે કન્સિડર કરી શકીએ કે આ માણસને કોલેસ્ટ્રોલ હશે. ઘણી વખત અમુક પેશન્ટો અમારી પાસે આવતા હોય, અમને કહેતા હોય છે કે સાહેબ, મને છાતીમાં દુખે છે અથવા તો સર, મને કોલેસ્ટ્રોલ છે અને મને છાતીમાં દુખે છે, તો શું આ કોલેસ્ટ્રોલ લક્ષણ હોઈ શકે? આવા પ્રશ્નો દર્દી કરતા હોય. પણ આવા દર્દીને મારે ખાસ કહેવાનું કે કદાચ તમારું કોલેસ્ટ્રોલ 500, 700 કે 1000 અમુક લેવલ સુધી પહોંચી જાય તો પણ કોલેસ્ટ્રોલ પોતાની જાતે કોઈ પણ સિમ્ટમ શરીરમાં ડેવલપ કરતું નથી. હા, સિવાય કે કોલેસ્ટ્રોલની સાઈડ ઇફેક્ટના લીધે કોઈ પણ વ્યક્તિને હૃદયની નળીની અંદર 70થી 80% આજુબાજુ બ્લોક થઈ જાય અથવા તો કોલેસ્ટ્રોલ અંદર હૃદયની નળીમાં જામી જાય અને લોહીના પ્રવાહને કોમ્પ્રોમાઇઝ કરે તો આ સમયે પેશન્ટને પેન ઊભું થાય છે અને એ સમયે આપણે પેનને કોલેસ્ટ્રોલ સાથે કોઓર્ડિનેટ કરી શકીએ. બાકી બેઝિકલી કોલેસ્ટ્રોલના સ્પેસિફિકલી કોઈ લક્ષણ નથી કે જેના આધારે આપણે સ્ટેમ્પ કરી શકીએ કે આ માણસને કોલેસ્ટ્રોલ હોઈ શકે. જેવી રીતના મેં વાત કરી એ પ્રમાણે કે કોલેસ્ટ્રોલના કોઈ સ્પેસિફિક લક્ષણો નથી હોતા કે જેના આધારે આપણે કોલેસ્ટ્રોલ ડાયગ્નોસ કરી શકીએ. હા, ઘણી વખતે સ્કિન ટેગમાં કોઈ સ્કિન ટેગ હોય કે સ્કિનની આજુબાજુ કોઈ રેશ હોય, ઘણી વખતે તમે લોકોએ માર્ક કર્યું હશે કે ઘણા પેશન્ટોને આંખના ખૂણામાં મસા જેવી વસ્તુ હોય, જેને અમે લોકો સ્કિન ટેગ અથવા તો ઝેન્થોમા કહેતા હોઈએ. આના આધારે આપણે કન્સિડર કરી શકીએ કે આ વ્યક્તિમાં કોલેસ્ટ્રોલ હોઈ શકે. બાકી કોલેસ્ટ્રોલની કોઈ સિગ્નિફિકન્ટ સાઇન ને સિમ્ટમ નથી, એને ફક્ત ને ફક્ત આપણે લોહીના રિપોર્ટ દ્વારા જ કન્સિડર કરી શકીએ. લોહીના રિપોર્ટમાં આવે છે કે Lipid Profile કરીને, જે મેઇનલી આપણે અર્લી મોર્નિંગ કરતા હોઈએ, ભૂખ્યા પેટે કરતા હોઈએ. ભૂખ્યા પેટે અને અર્લી મોર્નિંગ Lipid Profile કરવાનું કારણ એ છે કે સવારના સમયે કંઈ પણ ડાયટ આપણે ના લીધું હોય આખી રાત, એ દરમિયાન બ્લડના બધા લેવલો એકદમ સ્ટેટિક હોય છે. જો આ સમયે આપણે કોલેસ્ટ્રોલ રિપોર્ટ કરીએ તો એનું રિઝલ્ટ એકદમ એક્યુરેટ આવતું હોય છે. હવે પ્રશ્ન એ પણ થાય કે સાહેબ, જમ્યા પછી આપણે કેમ કોલેસ્ટ્રોલ રિપોર્ટ ના કરીએ? જમ્યા પછી અમુક લેવલના કણો બ્લડમાં એડ થતા હોય, આપણે કયું ફૂડ લીધું છે એના ઉપર પણ કોલેસ્ટ્રોલનું પ્રમાણ આધાર રાખતું હોય છે. એટલે જો જમ્યા પછી આપણે રિપોર્ટ કરશું તો કોલેસ્ટ્રોલ રિઝલ્ટમાં ઘણું બધું વેરિએશન આવી શકે એવી શક્યતા છે. એટલે ખાસ કોલેસ્ટ્રોલ એટલે કે લિપિડ પ્રોફાઇલનો રિપોર્ટ ભૂખ્યા પેટે કરવો જોઈએ. જેવી રીતે વાત કરીએ એ પ્રમાણે કે કોલેસ્ટ્રોલના કોઈ સ્પેશિયલ સાઇન એન્ડ સિમ્ટમ નથી, તો આઈડિયલી દર વર્ષે અથવા તો 6 મહિને સેલ્ફ ચેકઅપ માટે કોલેસ્ટ્રોલ એટલે કે લિપિડ પ્રોફાઇલનો રિપોર્ટ આપણે કરવો જોઈએ, જેથી કરીને આવનાર કોલેસ્ટ્રોલની આપણને જાણ થાય અથવા તો પાસ્ટમાં કોઈ કોલેસ્ટ્રોલ હોય અને આપણે અચાનક રિપોર્ટ કરીને જાણ થાય તો એ પ્રકારે આપણે એને ટ્રીટમેન્ટ કરી શકીએ. કારણ કે આપણે આગળ વાત કરી એ પ્રમાણે કે કોલેસ્ટ્રોલના કોઈ સ્પેસિફિક લક્ષણ નથી. હા, પણ જે વ્યક્તિને કોલેસ્ટ્રોલ ડાયગ્નોઝ થઈ ગયું છે, Lipid Profile હાઈ આવે છે, અલ્ટર આવે છે, આ માણસને દર 6-6 મહિને રિપીટ કરવું જોઈએ. અને જે વ્યક્તિને કોઈ જાતની બીમારી નથી કે કોલેસ્ટ્રોલ કે લિપિડના કોઈ જાતના લક્ષણ કે એવું કંઈ સિમ્ટમ નથી, તો પછી એને વર્ષે અથવા તો 2 વર્ષે રૂટીન હેલ્થ ચેકઅપના ભાગરૂપે કોલેસ્ટ્રોલ રિપોર્ટ કરાવવો જરૂરી છે. હું તો ડૉક્ટર તરીકે એવી પણ સલાહ આપીશ કે ફક્ત Lipid Profile જ નહીં, પણ વર્ષમાં એક વખત કોઈ પણ જાતની તકલીફ ના હોય તો રૂટીન ચેકઅપના ભાગરૂપે CBC, creat, potassium, cholesterol, lipid profile, HbA1c અને SGPT આટલા રિપોર્ટ તો કરાવવા જ જોઈએ, જેથી કંઈ અલ્ટર એમાં હોય તો આપણે એનું ટ્રીટમેન્ટ કરી શકીએ અને માનો કે અલ્ટર ના હોય તો આપણે રૂટીન ચેકઅપ થઈ જાય. અલ્ટર કંઈ પણ આવે તો આપણને લાઇન ઓફ ટ્રીટમેન્ટની પણ જાણકારી મળી શકે, જેથી રૂટીન રિપોર્ટ દર વર્ષે કરાવવા જોઈએ. જે પ્રમાણે મેં કીધું એ કે ભાઈ કોઈ પણ નોર્મલ માણસ વર્ષ અથવા 2 વર્ષમાં એક વખત કોલેસ્ટ્રોલ રિપોર્ટ કરશે તો પણ ચાલશે, પણ ખાસ કરીને જે વ્યક્તિ અથવા તો પેશન્ટ જે હાઈ રિસ્કમાં આવે છે, જેની સાથે બીજા રિસ્ક ફેક્ટર જોડાયેલા છે, જેમ કે કોઈને પાસ્ટમાં ડાયાબિટીસ હતું અને હાલમાં પણ ડાયાબિટીસ છે, અથવા તો કોઈના ફેમિલી મેમ્બરમાં સ્ટ્રોંગ કોલેસ્ટ્રોલની હિસ્ટ્રી છે કે મમ્મી પપ્પા કે ભાઈ બહેનમાં કોઈને પણ કોલેસ્ટ્રોલ હોય, તો આ વ્યક્તિને આઈડિયલી દર 6 મહિને રિપોર્ટ કરાવવો જોઈએ. અમુક વ્યક્તિ એવા છે કે જેની સેડન્ટરી લાઈફસ્ટાઈલ એટલે કે બેઠાડું જીવન છે, આખો દિવસ કોઈ ફિઝિકલ વર્કઆઉટ કરવાનું આવતું નથી, પ્લસ ડાયટમાં પણ કોલેસ્ટ્રોલ ઇન્ડ્યુસ ડાયટ હોય અથવા તો સ્મોકિંગ અથવા તો આલ્કોહોલ, આ કોઈ પણ પ્રકારનું જો વ્યસન હોય તો આ વ્યક્તિને આઈડિયલી દર 6 મહિને કોલેસ્ટ્રોલ રિપોર્ટ કરાવવો જોઈએ. કારણ કે આવા વ્યક્તિઓમાં રિસ્ક ફેક્ટર ઘણા બધા વધારે હોય છે અને આવા વ્યક્તિમાં કોલેસ્ટ્રોલ અલ્ટર આવવાની 100% સંભાવના છે. તો ખાસ કરીને રિસ્ક ફેક્ટરવાળા દર્દીને દર 6 મહિને કોલેસ્ટ્રોલ રિપોર્ટ કરાવવો જોઈએ, જેથી કરીને આપણે કોલેસ્ટ્રોલના ડિજિટ પર વોચ રાખી શકીએ અને ભવિષ્યમાં આવનારી તકલીફની આગળથી આપણે જાણકારી અથવા તો બ્રીફ મેળવી શકીએ, જેથી કરીને લાઇન ઓફ ટ્રીટમેન્ટ આપણને હેલ્પફુલ થઈ શકે. જેથી કરીને આવા વ્યક્તિને દર 6 મહિને કોલેસ્ટ્રોલ રિપોર્ટ કરવો જોઈએ. હવે આપણે લિપિડ પ્રોફાઇલની વાત કરીએ તો લિપિડ પ્રોફાઇલમાં ઘણા બધા પ્રકારના કોલેસ્ટ્રોલના રિપોર્ટ થતા હોય છે. એમાં મેઇન છે કે લિપિડ પ્રોફાઇલની અંદર total cholesterol, LDL, HDL, VLDL, triglyceride અથવા તો કોલેસ્ટ્રોલનો રેશિયો, આ પ્રકારના રિપોર્ટ થતા હોય છે. બધી જ વસ્તુનું પોતાની જગ્યાએ મહત્વ છે. એવું નથી કે તમે ફક્ત ને ફક્ત ટોટલ કોલેસ્ટ્રોલ કરાવી લો અને એના આધારે તમે ટ્રીટમેન્ટ ચાલુ કરી દો. ઘણી વખત અમારા પેશન્ટો અમને રિપોર્ટ મોકલાવતા હોય છે ટોટલ કોલેસ્ટ્રોલનો કે સાહેબ, મારું ટોટલ કોલેસ્ટ્રોલ આટલું આવ્યું છે, તો આના માટે હું દવા ચાલુ કરું કે કેમ? તો મારે આવા દર્દીને ખાલી એવું કહેવું છે કે ફક્ત ને ફક્ત તમે ટોટલ કોલેસ્ટ્રોલના ડિજિટ ઉપરથી કોઈ પણ વસ્તુ નક્કી કરી શકો નહીં. મેઇનલી HDL અને LDL પણ મહત્વનું છે. HDL એટલે હાઈ ડેન્સિટી લાઇપોપ્રોટીન અને LDL એટલે લો ડેન્સિટી લાઇપોપ્રોટીન. જે LDL એટલે ખરાબ કોલેસ્ટ્રોલ, HDL એટલે સારું કોલેસ્ટ્રોલ. હા, HDL જેટલું વધારે એ શરીર માટે સારું છે, LDL જેટલું વધારે એ શરીર માટે ખરાબ છે. એટલે HDLને આપણે વધારવાનો ટ્રાય કરવો જોઈએ, HDL LDLને ઘટાડવાનો ટ્રાય કરવો જોઈએ. સાથે સાથે બંનેનો રેશિયો પણ એટલો જ મહત્વનો છે. રેશિયો જેટલો અલ્ટર એટલું બોડીમાં રિસ્ક ફેક્ટર વધારે. એટલે ખાસ કરીને બધા જ કોલેસ્ટ્રોલને તમારે કન્સિડર કરીને પછી જ તે પેશન્ટને કોઈ પણ દવા સજેસ્ટ કરવી જોઈએ અથવા તો લેવી જોઈએ. ફક્ત ને ફક્ત કોલેસ્ટ્રોલના આધારે કે ટોટલ કોલેસ્ટ્રોલના આધારે કોઈ પણ તમે ફાઇનલ ડિસિઝન કે દવા ચાલુ કરાવી આની ઉપર ડિસિઝન લેવું ના જોઈએ. બીજી વસ્તુ કે ટ્રાયગ્લિસરાઇડ, ખાસ કરીને જે વ્યક્તિને ડાયાબિટીસ છે આ વ્યક્તિમાં અમે લોકો ટ્રાયગ્લિસરાઇડને કન્સિડર કરતા હોઈએ અને આવા કેસમાં જો ટ્રાયગ્લિસરાઇડ વધારે આવે તો હા, એ પેશન્ટ ખાસ દવા માટે ઇન્ડિકેટેડ છે. પણ એની સાથે HDL અને LDL પણ એટલું જ મહત્વનું છે, જેથી કરીને ટ્રાયગ્લિસરાઇડ સાથે તમારે HDL અને LDLને કન્સિડર કરીને અને પછી એનો રેશિયો જોઈને દવા સ્ટાર્ટ કરવી જોઈએ. હવે લિપિડ પ્રોફાઇલમાં આપણે મેઇનલી HDL અને LDLનો રેશિયો આપણે જોતા હોઈએ છીએ. LDL એટલે એક પ્રકારનું ખરાબ કોલેસ્ટ્રોલ કે જે શરીરને નુકસાનકારક હોય છે. LDLનો આપણે રેશિયો જોઈએ તો નોર્મલી કોઈ પણ પેશન્ટમાં અમે લોકો 100 કરતાં નીચે રાખવાનો ટ્રાય કરતા હોઈએ કે જેથી કરીને બોડીની હેલ્થ જળવાઈ શકે. પણ હા, કોઈ પણ માણસને કોઈ જાતનું રિસ્ક ફેક્ટર નથી, કોઈ જૂની બીમારી નથી, આવા પેશન્ટમાં 100 અથવા તો 100થી 150ની વચ્ચે પણ LDL આવે તો આ પ્રકારના કેસમાં દવાની જરૂરત હોતી નથી. ફક્ત ને ફક્ત લાઇફસ્ટાઇલ મોડિફિકેશન અને ફૂડ હેબિટ ચેન્જ કરીને પણ આપણે LDL control કરી શકતા હોઈએ. પણ હા, જે કેસમાં કોઈ માણસને અગાઉથી હાર્ટ એટેક આવી ગયો હોય, કોઈ માણસને બ્રેન સ્ટ્રોક એટલે કે પેરાલિસિસ આવી ગયો હોય અથવા તો ડાયાબિટીસ અથવા તો સ્ટ્રોક જેવી કોઈ પણ જૂની બીમારી હોય તો એવા માણસને આપણે 100 નીચે ટાર્ગેટ કરવો જોઈએ. જો આવા વ્યક્તિઓને 100થી ઉપર વધારે આવતું હોય તો ખાસ LDL control કરવાની દવા આપણે ચાલુ કરવી જોઈએ. અને આવા પેશન્ટમાં ખાસ કરીને જેને એટેક આવી ગયું છે, સ્પ્રિંગ બેસાડેલી છે અથવા તો બાયપાસ કરેલું છે, એનો ટાર્ગેટ આપણે બિલો 70 એટલે કે LDL 70થી નીચે રાખવાનો ટ્રાય કરતા હોઈએ. આ વ્યક્તિને આપણે LDL 40થી 70 વચ્ચે રાખવાનો ટ્રાય કરતા હોઈએ છીએ. હવે ખાસ પ્રશ્ન એ પણ થાય કે સાહેબ, અમુક લેવલ પછી મારું કોલેસ્ટ્રોલ ડાઉન થઈ જશે તો શું થશે? તો હું આવા પેશન્ટને કે આવા સવાલ જે માણસના મનમાં છે એમને એવું સમજાવવા માંગુ છું કે એમાં સ્પેસિફિકલી કોઈ સ્ટડી, કોઈ ટ્રાયલ એવી નથી કે જેમાં તમે એવું કહી શકો કે ભાઈ, મારું કોલેસ્ટ્રોલ અમુક લેવલથી નીચે જશે તો મારા શરીરને નુકસાન થશે. હા, એવું નથી કે કોલેસ્ટ્રોલ તમારે ઓછું થઈ જશે તો અમુક સેલ મેમ્બ્રેન કે હિલિંગ પ્રોસેસ નહીં બને. એટલે ટૂંકમાં બહુ ગભરાવાની જરૂર નથી, કોઈ પણ લેવલ સુધી પહોંચી જાય. ઇન શોર્ટ, કોલેસ્ટ્રોલ જેટલું બને એટલું નીચે રાખવાનો ટ્રાય કરવો જોઈએ. હવે વાત કરીએ ટોટલ કોલેસ્ટ્રોલની. ટોટલ કોલેસ્ટ્રોલની રેન્જ છે 200. મતલબ ટોટલ કોલેસ્ટ્રોલને આપણે 200થી નીચે રાખવાનો ટ્રાય કરવો જોઈએ. જે માણસનું 300ની આજુબાજુ આવે છે એ થોડુંક રિસ્કી વધારે હોય છે. જે 200થી 250ની વચ્ચે આવે થોડુંક બોર્ડર લાઇન છે, પણ આ પ્રકારમાં પણ કેર કરવાની જરૂર વધી જાય છે. ઇન શોર્ટ, કોઈ પણ જાતનું કોલેસ્ટ્રોલ, જે ટોટલ કોલેસ્ટ્રોલ આપણે કન્સિડર કરીએ, એ કોઈ પણ સંજોગોમાં 200થી નીચે રાખવાનો આપણે ટ્રાય કરવો જોઈએ. કોલેસ્ટ્રોલનો નેક્સ્ટ પાર્ટ એટલે કે એચડીએલ, કે જેને આપણે સારો કોલેસ્ટ્રોલ માનીએ છીએ. આપણા મનમાં એક પ્રશ્ન પણ થાય કે સર, કોઈ પણ રીતે હું સારું કોલેસ્ટ્રોલ વધારી દઉં તો શું એ મારા માટે સારું છે, મારી હેલ્થમાં વધારે પડતો ફાયદો કરશે? પણ ના, એવું નથી. એચડીએલ કોલેસ્ટ્રોલ પણ અમુક લેવલ સુધી કંટ્રોલ રહેવું જોઈએ. જેમ કે 40થી નીચે નહીં જવું જોઈએ, 60થી ઉપર નહીં જવું જોઈએ. ઘણા કેસમાં અમુક પેશન્ટો દવા સજેસ્ટ કરતા હોય કે સર, તમે અમને સારો કોલેસ્ટ્રોલ વધારવાની દવા આપો. પણ જો આ દવા આપણે લઈશું કે જે સારો કોલેસ્ટ્રોલ વધારે છે, તો એ દવા સાથે સાથે સાઈડ ઇફેક્ટ પણ કરે છે. એટલે મારી તરફથી તો ફક્ત એટલી જ સલાહ છે કે જો તમારે સારો કોલેસ્ટ્રોલ એટલે કે એચડીએલનો વધારો કરવો હોય તો તમે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન, ડાયટ અથવા તો એક્સરસાઇઝ, ફક્ત ને ફક્ત આટલી વસ્તુ કરીને તે એચડીએલ વધારવાનો ટ્રાય કરો. બાકી કોઈ પણ સ્ટડી એવી નથી કે જે તમે દવાના આધારે એચડીએલ વધારી શકો કે કોઈ એસ્ટાબ્લિશ સ્ટડી હોય કે જેના આધારે આપણે કહી શકીએ ભાઈ, આ દવાથી તમારું એચડીએલ વધશે. તો ખાસ કરીને તમે ડાયટ અને લાઇફસ્ટાઇલ મોડિફિકેશનથી એચડીએલ વધારવાની ટ્રાય કરો. કોલેસ્ટ્રોલનો નેક્સ્ટ પાર્ટ છે ટ્રાયગ્લિસરાઇડ, ખાસ કરીને ફાસ્ટિંગ ટ્રાયગ્લિસરાઇડ એટલે કે ભૂખ્યા પેટનો ટ્રાયગ્લિસરાઇડ. આ પ્રકારના કેસમાં નોર્મલી ટ્રાયગ્લિસરાઇડનો રેશિયો આપણે 150થી નીચે રાખવાની ટ્રાય કરતા હોઈએ છીએ. 151થી 200 આને આપણે બોર્ડરલાઇન કન્સિડર કરશું, 200થી 400 આને આપણે હાઈ કન્સિડર કરીશું અને 500થી ઉપર આને આપણે હાઈ રિસ્ક કન્સિડર કરીશું. જ્યારે પણ પેશન્ટ 500ની આજુબાજુ એનું ટ્રાયગ્લિસરાઇડ પહોંચી જતું હોય છે તો આવા કેસમાં અમે આવા પેશન્ટને સ્ટેટિન અને ફિનોફાઇબ્રેટ આપીને ટ્રીટ કરતા હોઈએ છીએ. હા, પણ અમુક લેવલ સુધી નીચે હોય તો આને બહુ આપણે કન્સિડર કરતા નથી. પણ ડાયાબિટીસ અથવા તો બીજા કોઈ પણ હાઈ રિસ્ક કે જૂની બીમારી હોય, આવા પ્રકારના પેશન્ટને આપણે દવા ચાલુ કરીને એનું ટ્રાયગ્લિસરાઇડ આપણે કંટ્રોલ કરવું જરૂરી છે. હા, બહુ બોર્ડરલાઇન ટ્રાયગ્લિસરાઇડ હોય અથવા તો બોર્ડરલાઇન થોડુંક ઉપર હોય તો આ પ્રકારનું ટ્રાયગ્લિસરાઇડ કોઈ એટેક કે એવું કંઈ પ્રોડ્યુસ કરતું નથી, એટલે ટ્રાયગ્લિસરાઇડને એટલું બધું મહત્વ આપતા નથી. પણ હા, ટ્રાયગ્લિસરાઇડને એકદમ અવોઇડ કરી શકાય એવી પણ વસ્તુ નથી, એટલે એને ખાસ કરીને ટ્રાયગ્લિસરાઇડને પણ આપણે કંટ્રોલ રાખવું જરૂરી છે. ટ્રાયગ્લિસરાઇડને ડાયટરી Cholesterol તરીકે પણ કન્સિડર કરવામાં આવે છે. એટલે જે વ્યક્તિના ડાયટમાં કોલેસ્ટ્રોલવાળો ડાયટ વધારે, એટલે કે ઓઇલી ફૂડ, જંક ફૂડ, મેંદાવાળી વસ્તુ વધારે ખાતા હોય એ વ્યક્તિમાં ટ્રાયગ્લિસરાઇડ વધારે આવવાની શક્યતા હોય છે. પણ જો આ પ્રકારના પેશન્ટમાં પણ બોર્ડરલાઇન ટ્રાયગ્લિસરાઇડ હશે તો આપણે એને મેડિસિનથી કંટ્રોલ કરવાનો ટ્રાય નહીં કરીએ અને ફક્ત ને ફક્ત લાઇફસ્ટાઇલ મોડિફિકેશન અને ડાયટરી મોડિફિકેશન કરીને આપણે એને કંટ્રોલ કરવાનો ટ્રાય કરીશું, કારણ કે આ પ્રકારના કોલેસ્ટ્રોલમાં એટલી બધી મેડિસિન એડવાઇઝેબલ નથી. હા, પણ હાઈ રિસ્કવાળા પેશન્ટમાં ખાસ મેડિસિન આપવાની, કેમ કે હાઈ રિસ્કવાળા પેશન્ટમાં ઓલરેડી બીજા પણ રિસ્ક ફેક્ટર છે કે જે હાર્ટ એટેક પ્રોડ્યુસ કરી શકતા હોય છે, જેથી કરીને હાઈ રિસ્કવાળા પેશન્ટમાં ટ્રાયગ્લિસરાઇડ પણ કન્સિડર કરવું જોઈએ. હા, નોર્મલ કેસમાં ટ્રાયગ્લિસરાઇડ કોઈ એવી વસ્તુ નથી કે જેને આપણે હાર્ટ એટેક તરફ દર્દીને લઈ જાય, એટલે ટ્રાયગ્લિસરાઇડને આપણે એટલું બધું મહત્વ નહીં આપીએ જેટલું આપણે એલડીએલને આપીએ છીએ. એટલે ટ્રાયગ્લિસરાઇડને કરતાં એલડીએલને કન્સિડર વધારે કરવું જરૂરી છે, કારણ કે હાર્ટ એટેક માટે વધારે એ જવાબદાર છે. આના સિવાય એક નોન એચડી કોલેસ્ટ્રોલને પણ આપણે કન્સિડર કરતા હોઈએ છીએ, જેનું લેવલ 130થી નીચે રાખવાની જરૂર છે. જેનું લેવલ જે પેશન્ટમાં 200 અથવા તો 220ની આજુબાજુ આવી જાય, આ પેશન્ટ ઘણા હાઈ રિસ્કમાં આપણે કન્સિડર કરી શકીએ અને આવા પેશન્ટને આપણે એગ્રેસિવલી મેડિસિન દ્વારા પણ ટ્રીટ કરવાની જરૂર છે. કોઈ પણ રીતે તમારે નોન એચડીએલ કોલેસ્ટ્રોલને 130થી નીચે રાખવાની જરૂર છે. આના સિવાય એલડીએલ અને એચડીએલનો રેશિયો એ પણ એટલો જ બધો મહત્વનો છે. એલડીએલ અને એચડીએલનો રેશિયોને ખાસ કરીને આપણે વધવા દેવો નહીં જોઈએ. જેટલો એલડીએલ એચડીએલનો રેશિયો વધારે એટલું હાર્ટ એટેકનું રિસ્ક વધતું જાય છે. હવે આપણે વાત કરીશું કે Lipid Profile ક્યારે કરાવવું અને કેવી રીતે કરાવવું. તો Lipid Profile માટે રાત્રે જમ્યા પછી ઓવરનાઇટ કંઈ પણ ખાવાનું નથી અને સવારે ભૂખ્યા પેટે, એકદમ ભૂખ્યા પેટે બ્લડ આપવાનું છે. પાણી લઈ શકાય, ઇવન ચા પણ નથી લેવાની, એકદમ ભૂખ્યા પેટે આપવાનું, જેથી કરીને બ્લડનું લેવલ એકદમ સ્ટેટિક હોય અને આપણને એનું એક્યુરેટ રિઝલ્ટ મળી શકે. જો જરાક પણ આપણે ફૂડ લઈને પછી લિપિડ પ્રોફાઇલનો ટેસ્ટ કરીશું તો એલડીએલ અને ટ્રાયગ્લિસરાઇડમાં ઘણું બધું વેરિએશન આવવાની શક્યતા છે અને આખી લાઇન ઓફ ટ્રીટમેન્ટ ચેન્જ થઈ જતી હોય છે. એટલે શક્ય હોય ત્યાં સુધી Cholesterol રિપોર્ટ ભૂખ્યા પેટે કરાવો અને જો પોસિબલ હોય તો સાથે સાથે શુગરના રિપોર્ટ પણ જોડાવી દેવા જોઈએ રૂટીન ચેકઅપના ભાગરૂપે. હવે આગળ આપણે વાત કરીશું કે માનો કે આપણે Cholesterol રિપોર્ટ કરાવ્યો અને એમાં Cholesterol વધારે આવ્યું, તો એના માટે મારે અમુક ટિપ્સ આપવાની છે કે શું કરવાથી આપણે કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરી શકીએ. આ જોવા માટે એક વખત વિડીયો પૂરી જોવાની ટ્રાય કરજો મિત્રો. હવે હું તમને અમુક ટિપ્સ આપીશ કે જેની પરથી તમે કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરી શકશો. કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરવા માટે સૌથી મેઇન વસ્તુ કે તમારી લાઇફસ્ટાઇલ મોડિફિકેશન, એટલે કે તમારી જીવનશૈલીમાં બદલાવ લાવવો. આમાં તીખું, તળેલું, નમકવાળી વસ્તુ ઓછી ખાવી, બહારનું ફાસ્ટફૂડ ઓછું ખાવું અને રેગ્યુલર એક્સરસાઇઝ એટલે કે વોકિંગ, જોગિંગ કે રનિંગ, આમાંથી કોઈ પણ વસ્તુ તમે કરી શકો. ઘણા વ્યક્તિ એવું પણ કહેતા હોય છે કે સર, હું બિલકુલ તળેલું ખાતો નથી, બિલકુલ તેલ ખાતો નથી, તો પણ મારું કોલેસ્ટ્રોલ આવે છે. હા, તો એક વસ્તુ ખાસ કે ભાઈ, કોલેસ્ટ્રોલ છે એ આપણા શરીરની અંદર જે લોહીની અંદર જે ચરબી ભળેલી છે, લોહીની અંદર જે તેલ ભળેલું છે, એનો એક પાર્ટ છે. એટલે બિલકુલ ઓઇલ વગરનું નહીં ખાવું અથવા તો ખાલી બાફેલું ખાવું, આવું બધું કરવાથી કોલેસ્ટ્રોલ નહીં જ આવે એવું જરૂરી નથી. મેઇન વસ્તુ કે તમે ફાસ્ટ ફૂડને બધું અવોઇડ કરો, જેથી કરીને તમે કોલેસ્ટ્રોલમાં 15થી 20%નો ફરક લાવી શકો. બાકી કોઈ પણ એવી સ્ટડી એસ્ટાબ્લિશ થયેલી નથી કે જેના આધારે તમે એવું કહી શકો કે તમે ડાયટ કરો, મતલબ કોઈ પણ ફૂડ લો કે જેમાં ઓઇલ ન હોય, એટલે ઝીરો ઓઇલ ફૂડ લો તો કોલેસ્ટ્રોલ ઝીરો થઈ જશે. આ વસ્તુ પોસિબલ નથી. એટલે મેઇન તો તમારે તમારી લાઇફસ્ટાઇલ મોડિફિકેશન સાથે ડાયટ કંટ્રોલ અને સાથે સાથે એક્સરસાઇઝ બહુ જરૂરી છે, તો જ તમારું કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં આવશે. હા, ડાયટથી તમે 15-20% જેટલું કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરી શકો, પણ કોલેસ્ટ્રોલ ઝીરો ક્યારેય પણ કરી શકો નહીં. એટલે કોલેસ્ટ્રોલને આપણે કંટ્રોલ કરી શકીએ પણ ઝીરો ના કરી શકીએ. નેક્સ્ટ પાર્ટ છે ટિપ્સમાં કે આલ્કોહોલ કન્ઝપ્શન, એટલે કે તમને જેટલું પણ બને એટલું આલ્કોહોલ કન્ઝપ્શન ઓછું કરવું જોઈએ, કારણ કે આલ્કોહોલ છે લીવરને ડેમેજ કરે છે અને લીવર ડેમેજ થયા પછી કોલેસ્ટ્રોલ મેટાબોલિઝમ જે હોય એ ડિસ્ટર્બ થાય છે અને જે ખાસ HDLનું પ્રમાણ જે વધવું જોઈએ એ વધવા દેતું નથી. એટલે તમારે આલ્કોહોલનું કન્ઝપ્શન ઓછું કરવું જોઈએ. વીકમાં એક વખત હોય તો ચાલે. હા, આનો મતલબ એવો પણ નથી કે ડૉક્ટર આલ્કોહોલ તમને રિકમેન્ડ કરે છે. ખરેખર ન લ્યો તો ઘણી સારી વસ્તુ છે અને જો આદત હોય તો હાર્ડલી વીકમાં એક ડ્રિંક હું એડવાઇસ કરું છું. એના કરતાં પણ જો રેડ વાઇન લ્યો તો ઘણું સારું છે. રેડ વાઇન જે છે એની અંદર જે એન્ટીઓક્સિડન્ટ વસ્તુ આવે છે એ HDL વધારવામાં યુઝફુલ છે. એ પણ એકદમ લિમિટેડ લેવું જોઈએ. એક્સ્ટ્રા આલ્કોહોલ હંમેશા શરીર માટે નુકસાન છે, એટલે કોઈ પણ રીતે હું આલ્કોહોલને પ્રમોટ કરતો નથી. એટલે ખાસ કરીને આલ્કોહોલ કન્ઝપ્શન કંટ્રોલ કરીને તમે કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરી શકો છો. નેક્સ્ટ પાર્ટ છે સ્મોકિંગ. સ્મોકિંગને જેટલું બને એટલું અવોઇડ કરવું જોઈએ અથવા તો ના કરવું જોઈએ, કારણ કે સ્મોકિંગની અંદર જે તમાકુ યુઝ થાય છે, સ્મોકિંગ પ્રોડક્ટમાં જે તમાકુ યુઝ થાય છે, એમના જે એન્ટીઓક્સિડન્ટ જે સબસ્ટન્સ છે એ બ્લડને ઘણું બધું નુકસાન કરતું હોય છે અને એના લીધે જે કોલેસ્ટ્રોલ વધે એ સ્પેશિયલી ડાયરેક્ટ હાર્ટ ઉપર ઇફેક્ટ કરીને બ્લડના ગઠ્ઠા બનાવીને સડન હાર્ટ એટેક લાવવાની પ્રોસેસમાં ભાગ ભજવતું હોય છે. જેથી કરીને સ્મોકિંગને એકદમ અવોઇડ કરવું જોઈએ. ખાસ કરીને પેસિવ સ્મોકર, એટલે કે એક વ્યક્તિ સ્મોકિંગ કરે છે અને બીજો વ્યક્તિ એનો ધુમાડો લે છે તો પેસિવ સ્મોકરને વધારે નુકસાન કરે છે. જેટલું બને એટલું સ્મોકિંગથી દૂર રહેવાની ટ્રાય કરવી જોઈએ. એનાથી તમારું HDL level વધશે. જેટલું તમે સ્મોકિંગ વધારે કરશો એનાથી તમારું HDL level લો થશે અને ખરાબ કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધશે, જેના માટે આપણે સ્મોકિંગ અવોઇડ કરવું જોઈએ. નેક્સ્ટ, હું રિકમેન્ડ કરીશ કે તમે ડાયટ અને એક્સરસાઇઝની સાથે ગ્રીન ટી લો, કારણ કે ગ્રીન ટીમાં જે એન્ટીઓક્સિડન્ટ પાર્ટ છે એ એલડીએલના પ્રમાણ ઓછું કરે છે અને એચડીએલના પ્રમાણ વધવામાં થોડુંક હેલ્પફુલ થાય છે. જેથી કરીને જે વ્યક્તિ ચા અથવા તો કોફી પીવે છે એને હું રિકમેન્ડ કરીશ કે તમે ગ્રીન ટી ઉપર શિફ્ટ થઈ જાઓ, કારણ કે ગ્રીન ટીની અંદર જેટલા પણ સબસ્ટન્સ છે એ સારા કોલેસ્ટ્રોલને વધારવામાં મહત્વનો ભાગ ભજવે છે. જેથી રેગ્યુલર એક્સરસાઇઝ સાથે અને ડાયટ સાથે ગ્રીન ટીનું પ્રમાણ પણ વધારવું જોઈએ. એટલીસ્ટ દિવસમાં એક વખત તો ગ્રીન ટી લેવી જ જોઈએ. નેક્સ્ટ વસ્તુ આવે છે નટ્સ અને ડ્રાયફ્રૂટ. નટ્સ એટલે કે જે તમે શીંગ ખાઓ છો, મગફળી ખાઓ છો, એ પણ તમારું સારું કોલેસ્ટ્રોલ વધારવા મદદરૂપ થાય છે. ડ્રાયફ્રૂટમાં તમે આલમોન્ડ એટલે કે બદામ અથવા તો અખરોટ, આ વસ્તુનો પણ યુઝ કરી શકો છો. પછી આનો મતલબ એવો પણ નથી કે તમે ફક્ત ને ફક્ત ડ્રાયફ્રૂટ ઉપર એટલે કે અખરોટ અને બદામ ઉપર રહો કે ભાઈ દિવસના 500 ગ્રામ અખરોટ ખાઈ જાઓ, 500 ગ્રામ બદામ ખાઈ જાઓ, આનો કોઈ મતલબ નથી. નટ્સને તમે અથવા તો ડ્રાયફ્રૂટને ફક્ત સ્નેક તરીકે યુઝ કરી શકો છો. દિવસમાં 4થી 5 દાણા બદામના અને 4થી 5 દાણા અખરોટના લઈ શકો છો. આની અંદર રહેલા એક એન્ટીઓક્સિડન્ટ પદાર્થ જે છે એ પણ હાઈ એચડીએલના પ્રમાણ વધારવામાં મદદરૂપ કરે છે અને એલડીએલનું પ્રમાણ ઘટાડવામાં મદદરૂપ થાય છે. તો આ પ્રમાણે તમે નટ્સ અને ડ્રાયફ્રૂટ પણ લઈ શકો છો. નેક્સ્ટ પાર્ટ છે કે ભાઈ સર, મારે કયું ઓઇલ લેવું કે જેનાથી મારું કોલેસ્ટ્રોલ ના વધે અને કયું ઓઇલ લેવું કે જેનાથી મારું કોલેસ્ટ્રોલનું સારું કોલેસ્ટ્રોલ વધે અને ખરાબ કોલેસ્ટ્રોલ ઘટે? તો એવું કોઈ સિગ્નિફિકન્ટ વસ્તુ નથી. કોઈ પણ ઓઇલ વસ્તુ છે તો નુકસાન જ કરે છે. પણ હું રિકમેન્ડેશન કરી કે ભાઈ તમે સનફ્લાવર ઓઇલ લો યા તો સૌથી મેઇન કે ભાઈ તમે ઓલિવ ઓઇલ લો. ઓલિવ ઓઇલ કમ્પેરેટિવલી મોંઘું પણ પડે છે, પણ એને તમે એક ફૂડમાં યુઝ કરી શકો છો કે જેથી કરીને એમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ પદાર્થ તમારે એચડીએલને વધારવાનો કોશિશ ટ્રાય કરશે અને તમારા એલડીએલના લેવલ ઘટાડવાનો ટ્રાય કરશે. પણ ઓલિવ ઓઇલને તમે એમાં પણ તમારે લિમિટમાં યુઝ કરવું પડશે અને એને તમે ગાર્નિશ તરીકે યુઝ કરી શકો, કારણ કે ઓલિવ ઓઇલ એક એવું વસ્તુ છે કે જેને તમે ફ્રાઈડ કરવા યુઝ કરશો તો એમાં ટોક્સિક પદાર્થ વધી જાય છે અને શરીર માટે નુકસાનકારક હોય છે. ઓવરઓલ જોવા જઈએ તો બધા ઓઇલ શરીર માટે નુકસાનકારક જ છે, પણ અમુક ઓઇલ એવા છે પણ કે જેમ ઓલિવ ઓઇલ જે તમને થોડી ઘણી કોલેસ્ટ્રોલમાં મદદ કરશે કંટ્રોલ કરવામાં. નેક્સ્ટ વસ્તુ છે કે તમે તમારા કોલેસ્ટ્રોલ લેવલને કંટ્રોલ કરવા માટે ચોકલેટનો પણ યુઝ કરી શકો છો. આનો મતલબ એવો નથી કે કોઈ પણ જાતની ચોકલેટ તમે ખાઈ લો જેથી કરીને કોલેસ્ટ્રોલ તમારું ઓછું થઈ જાય. હું રિકમેન્ડેશન કરું છું કે જે ડાર્ક ચોકલેટ આવે છે કે જેમાં 80% કોકોનું પ્રમાણ હોય છે અને 80% કોકોવાળી ચોકલેટ તમે લો તો એ તમારામાં એન્ટીઓક્સિડન્ટ પદાર્થ એડ કરે છે અને જે તમારું એચડીએલ વધારે અને એલડીએલ ઘટાડવાનો ટ્રાય કરે છે. જે મિલ્ક પ્રોડક્ટથી જે ચોકલેટ બને છે, મીઠી ચોકલેટ બને છે, એ એટલું બધું રિકમેન્ડેડ નથી, કારણ કે મિલ્ક ચોકલેટ અથવા તો સાદી ચોકલેટ આવે છે એ ટેસ્ટમાં થોડીક સ્વીટ હોય છે અને એમાં હાર્ડલી 40થી 45% જેવું કોકો આવતું હોય છે, જે એટલું બધું યુઝફુલ નથી. હા, ઘણા પબ્લિકને અથવા લોકોને એવો પ્રશ્ન હોય કે સર, ડાર્ક ચોકલેટ તો બહુ કડવી હોય છે, પણ ડાર્ક ચોકલેટ જ કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવા માટે મહત્વની છે, સાદી ચોકલેટ એટલી બધી મહત્વની નથી. એટલે શક્ય હોય, જો ભાવતી હોય તો ડાર્ક ચોકલેટનું પ્રમાણ વધારો, કારણ કે એમાં 80% જેટલો કોકો છે અને આ કોકો તમારા એચડીએલને વધારવામાં મદદરૂપ થશે અને એલડીએલનું લેવલ તમારું ઘટાડશે, જેથી dark chocolate highly recommended doctor તરફથી કરવામાં આવે છે. નેક્સ્ટ ટીપ છે આદુ અને હળદર. આદુ અને હળદર એક એવી વસ્તુ છે કે જેની અંદર રહેલી એન્ટી ઇન્ફ્લામેટરી સબસ્ટન્સ કે જે કોલેસ્ટ્રોલ, સારું કોલેસ્ટ્રોલ વધારવામાં અને ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદરૂપ કરે છે. એટલે કોઈ પણ રીતે કોઈ પણ ફોર્મમાં તમે ચા સાથે અથવા તો દૂધ સાથે કે ગમે સાથે આદુ લઈ શકો છો અને રેગ્યુલર બેઝિસ ડાયટમાં તમે હળદરનો ઉપયોગ વધારી શકો છો, જે પણ એક ઉપયોગી અને વ્યવસ્થિત વસ્તુ છે કે જે તમારું કોલેસ્ટ્રોલ લેવલ વધારશે અને ખરાબ કોલેસ્ટ્રોલ લેવલને ઘટાડશે. આની સાથે સાથે, આ તો તે ફૂડની વાત, આની સાથે સાથે પણ તમારે રેગ્યુલર બેસિસ પર રનિંગ, વોકિંગ કે જોગિંગ એ જે રૂટીન એક્સરસાઇઝ તો કરવાની જ છે, જેથી કરીને તમારું કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં આવી શકે. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરી કોલેસ્ટ્રોલ, કે કોલેસ્ટ્રોલ આપણા શરીરમાં શું ભાગ ભજવે છે, કોલેસ્ટ્રોલ વધવાથી શું થઈ શકે, કોલેસ્ટ્રોલ ઘટવાથી શું થઈ શકે, કોલેસ્ટ્રોલ માટે કયો રિપોર્ટ કરાવી શકીએ, કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરવા માટે શું કરવું, કોલેસ્ટ્રોલ વધી જાય તો આપણા શરીરમાં શું ફેરફાર આવી શકે, આ બધી વિષય ઉપર આપણે આજે ચર્ચા કરી. જો આના રિગાર્ડિંગ તમને કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં પ્રશ્ન મૂકી શકો છો. અમે પ્રયત્ન કરશું કે તમારા પ્રશ્નોનો વ્યવસ્થિત જવાબ મળી શકે. બીજું કોઈ પણ ક્વેરી હોય તો તમે અમને ડાયરેક્ટ કોમેન્ટ કરી શકો છો. નેક્સ્ટ વિડીયો તમે કયા પાર્ટ ઉપર જોવા માંગો છો એના ઉપર પણ તમે કોમેન્ટ કરી શકો છો. અમે ટ્રાય કરશું, એ વિડીયો બનાવવાની ટ્રાય કરશું, તમારા સુધી પહોંચાડવાની ટ્રાય કરશું. જતાં જતાં ફરી એક વખત, જો તમે મારી ચેનલ પર નવા છો તો હેલ્થ રિગાર્ડિંગ કોઈ પણ માહિતી મેળવવા માટે તમે મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.